નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતીના ફોર્મ ભરવાના પૂરા થઈ ગયા છે. I think તમે બધાએ ફોર્મ પણ ભરી દીધા હશે. જાહેરાતની અંદર જુઓ તો પાંચ હજાર અને સાત હજાર અને અન્ય માધ્યમની પણ જગ્યાઓ, એ રીતે ટોટલ જગ્યાઓ આપી દીધી છે. જિલ્લાવાર જગ્યાઓ કેટલી છે, વિષયવાર કેટલી જગ્યાઓ છે, જાતિવાર કેટલી જગ્યાઓ છે, આની કોઈ પણ સ્પષ્ટતા અથવા તો એ જગ્યાઓ એ પ્રમાણે આપી પણ નથી. હવે સ્વાભાવિક છે કે આપણને એ તો તાલાવેલી હોય જ કે ક્યારે જગ્યાઓ બહાર પાડે, જિલ્લાવાર કેટલી છે, વિષયવાર કેટલી છે, કયા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે. ઘણા ચાલુ નોકરીવાળા ફોર્મ ભર્યા હોય તો એમને આ મહત્વનું હોય કે આપણા પોતાના જિલ્લામાં ખરેખર જગ્યા છે કે કેમ. તો આ જગ્યાઓ ક્યારે ડિક્લેર કરશે? જગ્યાઓ ક્યારે ડિક્લેર કરશે એનો તો કોઈ ફિક્સ તારીખ સરકારે આપી નથી, પરંતુ હા, જ્યારે જાહેરાત આપી ત્યારે એની અંદર સ્પષ્ટ લખ્યું હતું કે સરકારી પ્રાથમિક શાળાની અંદર પ્રાથમિક શિક્ષકોના જે જિલ્લા ફેર બદલી કેમ્પો છે એ પૂર્ણ થાય ત્યાર પછી વિદ્યાસહાયક ભરતીના જિલ્લા પસંદગી પહેલા જિલ્લાવાર જગ્યાઓ, કેટેગરીવાર જગ્યાઓ, વિભાગવાર, માધ્યમવાર આવી જગ્યાઓ પછી બહાર પાડવામાં આવશે, વેબસાઇટ પર મૂકવામાં આવશે. હવે તમે જુઓ તો પ્રાથમિક શિક્ષકોના જિલ્લા ફેર બદલી કેમ્પોની કાર્યવાહી હાલ શરૂ છે. એનો જે પ્રથમ તબક્કો છે એ હાલ ચાલુ છે. એના ફોર્મ ભરવાના I think પૂરા થઈ ગયા છે. આ લોકોને તેર તારીખે ઓર્ડર આપવાના છે, જે પ્રથમ તબક્કો છે એ. જેવો પ્રથમ તબક્કો પૂરો થાય પછી પંદરથી લઈ અને ત્રીસ એકત્રીસ ડિસેમ્બર સુધી એનો જનરલ કેમ્પ એટલે કે બીજો તબક્કો ડિક્લેર કરવાનો છે અને બીજા તબક્કો જિલ્લા ફેર માટેની જે પ્રોસેસ છે એ એકત્રીસ ડિસેમ્બર સુધી પૂર્ણ કરવાની છે. હવે આ રીતે જુઓ તો એકત્રીસ ડિસેમ્બર સુધી છે બીજો તબક્કો ચાલશે. ત્યાર પછી શું થશે કે એકત્રીસ ડિસેમ્બર ત્યારે જે ઓર્ડર એમને આપે છે તો અઠવાડિયાનો સમય આપે છે પોતાની સ્કૂલમાંથી છૂટા થવા અને સામેવાળી સ્કૂલમાં હાજર થવા માટેનો. આમ તો એ લોકો હાજર છૂટા હાજર ન થાય તો પણ એમની જગ્યા જૂની શાળામાંથી ખાલી બતાવવામાં આવે છે અને જે શાળામાં એમની બદલી થઈ હોય ત્યાં ભરેલી બતાવવામાં આવે છે. એટલે જૂના જિલ્લાની અંદર જગ્યા ઓલરેડી ખાલી બતાવવામાં આવશે અને નવા જિલ્લાની અંદર જગ્યા ભરાયેલી બતાવવામાં આવે છે. જે હુકમ થાય છે કોઈ પણ સંજોગોમાં એમને રદ કરવાનો હોતો નથી. હવે આ રીતે અઠવાડિયાનો ટાઈમ આપવામાં આવે હાજર છૂટા થવા માટે, એટલે તમે જુઓ તો એપ્રોક્સ સાત જાન્યુઆરી સુધી તો આ ટાઈમ નીકળી જશે. બીજી વાત કે હવે જગ્યાઓ સ્પષ્ટ થઈ શકે છે, તો જે જગ્યાઓ જે જે જિલ્લાની અંદર કેટલી ખાલી છે, ટોટલ કુલ મહેકમ કેટલું છે, એમાંથી કેટલા શિક્ષકો કામ કરે છે, એમાંથી કેટલી કેટલા શિક્ષકોની ઘટ છે, એમાંથી કેટલા શિક્ષકો ભરવા પાત્ર છે નવી વિદ્યાસહાયક ભરતી માટેના, આ માટે દરેક ડીપીઈઓ પાસેથી માંગણા પત્રકો મંગાવવામાં આવશે.
એ મુકાવવામાં આવે એટલે રોસ્ટર રજિસ્ટર ક્રમાંક મુજબ દરેક જિલ્લાની અંદર વિષયવાર, કેટેગરીવાર કેટલી જગ્યાઓ ભરવા પાત્ર છે એ ડિક્લેર કરવામાં આવે છે અને આ પ્રમાણે દરેક જિલ્લાની અંદર કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે ફિક્સ થશે. એટલે ચૌદ જાન્યુઆરી, I think ઉત્તરાયણને પંદર જાન્યુઆરીની આસપાસ તમે જુઓ તો ત્યાં સુધી તો ફિક્સ થશે કે આટલી જગ્યાઓ આટલા જિલ્લાની અંદર આટલી કેટેગરી વાઇઝ ભરવા પાત્ર છે. જાન્યુઆરીની પંદર તારીખ સુધીનો ટાઈમ તો આમાં જ નીકળી જવાનો છે. જો જગ્યાઓ ડિક્લેર થાય છે તો પંદર તારીખ પછી ડિક્લેર થવાની સંભાવનાઓ રહેલી છે. જ્યારે પણ જગ્યાઓ ડિક્લેર થશે તો જિલ્લાવાર, વિભાગવાર, કેટેગરીવાર, વિષયવાર કેટલી કયા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે એ વેબસાઇટ પર ડિસ્પ્લે કરવામાં આવશે. તો વેબસાઇટ આપણે સતત જોતા રહેવાનું છે. આ પહેલા છ થી આઠની અંદર વિષયવાર આંકડો આવ્યો હતો, એ અંદાજિત હતો. એ આંકડા મુજબ તમે જુઓ તો મેથ્સ સાયન્સની અંદર અઠ્યાવીસો જેટલી જગ્યાઓ આવી શકે છે. ત્યાર પછી સામાજિક વિજ્ઞાનની અંદર બાવીસો અને ભાષાની બે હજાર જગ્યાઓ. જો ભાષાની બે હજાર જગ્યાઓ આવે તો પાંચસો પાંચસો અંદર કન્વર્ટ થઈ જાય, આપણને ખબર છે એ રીતના વહેંચાઈ જશે. બીજી વાત કે ગણિત વિજ્ઞાનની અંદર અઠ્યાવીસો મેં કીધી છે, જો ત્રણ હજાર આવે છે તો સામાજિક વિજ્ઞાનની બે હજાર આવશે, તો એ સેટલ કરવાનું રહેશે. જો આ રીતનું જગ્યાઓ અગાઉ આવી હતી એ મેં તમને આંકડો બતાવ્યો છે, મારા ધ્યાનમાં આ મુજબનો આંકડો આવ્યો હતો. ખાસ મહત્વનું કે જે ફોર્મ ભર્યા છે એ પૂર્ણ થઈ ગયા છે, તો કયા વિષયની અંદર કેટલા ફોર્મ ભરાયા છે એનો આંકડો મારી સમક્ષ આવ્યો છે. વોટ્સએપની અંદર મેસેજ પણ ફરતા થયા છે, તો એ આંકડો હું તમને જણાવી દઉં. તો ગણિત વિજ્ઞાનની અંદર ટોટલ ઓગણીસ હજાર જીરો દસ જેટલા ફોર્મ ભરાયા છે. ત્યાર પછી સામાજિક વિજ્ઞાનની અંદર જુઓ તો અઢાર હજાર આઠસો ત્રેવીસનો આંકડો સામે આવ્યો છે. ત્યાર પછી ભાષાઓની અંદર ગુજરાતી ભાષામાં ચાર હજાર ત્રણસો ચોવીસ જેટલા ફોર્મ ભરાયા છે. ત્યાર પછી ઇંગ્લિશ ભાષાની અંદર સાત હજાર બસો સાત જેટલા ફોર્મ ભરાયા છે. હિન્દીની અંદર એક હજાર નવસો છવ્વીસ જેટલા ફોર્મ ભરાયા છે. ત્યાર પછી સંસ્કૃતની અંદર બે હજાર એકસો સત્તાવન જેટલા ફોર્મ ભરાયા છે. આમ થઈ અને ટોટલ છ થી આઠની અંદર ત્રેપન હજાર ચારસો સુડતાલીસ જેટલા ફોર્મ ભરાયા છે. ધોરણ એકથી પાંચની વાત કરું તો નવ હજાર ત્રણસો બોતેર જેટલા ફોર્મ ભરાયા છે. આ આંકડો સામે આવ્યો છે, કોઈ ઓફિશિયલ ગવર્નમેન્ટે ડિક્લેર કર્યો નથી, એ પણ તમને જણાવી દઉં. તો આ રીતના આંકડા સામે આવ્યા છે. ભરતીની જે જગ્યાઓ છે એ પંદર તારીખ સુધી મેં કીધું એ પ્રમાણે દેખાતું નથી કે પહેલા ડિક્લેર થાય, પરંતુ હા મિત્રો, ભલે કેટેગરીવાર, વિષયવાર, જિલ્લાવાર જગ્યાઓ છે ગવર્નમેન્ટ લેટ લેટ દર્શાવે તો પણ ચાલશે, પણ જે અગિયાર બાર છે, નવ દસ છે, એની જે ભરતી છે એ ક્રમિક કરશે તો ચોક્કસ એકથી આઠના જે ઉમેદવારો છે ટેટ ટુ, ટેટ વનના જે પ્રાથમિક શિક્ષકો બનવા માટેની તૈયારી કરી રહ્યા છે એમને સો ટકા ફાયદો થશે. ક્રમિક ભરતી જો કરવામાં આવશે તો એકથી પાંચ, એકથી આઠના તમામ વિદ્યાસહાયક મિત્રોને આ ભરતીમાં ચોક્કસ લાભ થશે. તમે જુઓ તો ટેટ વનની તો ખાસ કે પાંચ હજાર જેટલી જગ્યાઓ છે, એમાંથી તમે ફોર્મ જુઓ તો સાડા નવ હજાર સમથિંગ ભરાયા છે. તો ટેટ વનનું મેરિટ તો ખૂબ નીચું જવાનું છે અને આમ પણ તમે ક્રમિક ભરતી કરશે તો સો ટકા પ્રાથમિક વિદ્યા સહાયક મિત્રોને ફાયદો થશે. તો આ પ્રમાણે જિલ્લાવાર, વિષયવાર, કેટેગરીવાર જગ્યાઓ ક્યારે મૂકશે એનો સરકારે કોઈ ફિક્સ તારીખ આપી નથી, પરંતુ આપણે પંદર જાન્યુઆરી પછી આવી શકશે એટલું કહી શકીએ છીએ. અંદાજિત વિષયવાર જે જગ્યાઓ કેટલી આવશે એનો મેં આંકડો તમને આપી દીધો છે. સાથે સાથે ફોર્મ કયા વિષયની અંદર કેટલા ભરાયા છે એનો ટોટલ આંકડો, એકથી પાંચની અંદર કેટલા ભરાવે છે એનો પણ આંકડો મેં તમને આપી દીધો છે. આજનો વીડિયો બસ આટલું જ જોવાનું છે. મિત્રો, વીડિયો ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. આવા જ અવનવા વીડિયો મારી ચેનલ પર મુકાતા રહે છે. આજનો વીડિયો બસ આટલું જોવાનું છે. વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.